વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના સાઠોદ ગામે રૂપિયા એક પોઈન્ટ નેવું કરોડના ખર્ચ નિર્માણ થયેલ નવીન શાળા તેમજ કનાયડા ગામે રૂપિયા એક કરોડના ખર્ચે નિર્માણ થયેલ નવીન શાળાનું લોકાર્પણ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું. નવીન શાળાના નિર્માણથી ગામના અને આસપાસના ગામોના વિદ્યાર્થીઓ અહીં સારું અને સુવિધાસભર શિક્ષણ મેળવી શકશે તેવા ઉદ્દેશ્ય સાથે ધારાસભ્યના પ્રયાસથી નવીન શાળાનું નિર્માણ થતાં આજરોજ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવીન શાળાના નિર્માણથી ગામના વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં પણ ખુશી જોવા મળી હતી.
આજરોજ સર્વ શિક્ષા અભિયાન હેઠળ ડભોઈ તાલુકાને સાઠોદ અને કનેડા પ્રાથમિક શાળાના લોકાર્પણ કરવામાં આવ્યા છે. મોદી સાહેબનું જે સૂત્ર છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ પણ અમે જ કરીએ, એ પ્રમાણે આ બંને શાળાના ખાતમુહૂર્ત પણ મારા હાથે થયા હતા અને આ બંને શાળાના લોકાર્પણ પણ મારા દ્વારા કરવામાં આવે છે. સાઠોદમાં બાર રૂમોની શાળા બનાવવામાં આવી છે અને એક કરોડ નેવું લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. જ્યારે કનેડામાં ખૂબ જ વિવાદ ઊભા થયા હતા, શાળા તોડી નાખવામાં આવી અને ટેન્ડર મંજૂર થયા, કામ નહોતા થતા, કબ્રસ્તાનમાં વર્ગો ચલાવવામાં આવે, લોકોના ઓટલા પર ચલાવવામાં આવે એવી બાબતો હતી. ત્યાર પછી પણ અહીંયા એક કરોડ રૂપિયાના ખર્ચે આઠ ઓરડાની શાળા તૈયાર કરવામાં આવી છે. આજે એનું લોકાર્પણ થયું છે. હજુ ભવિષ્યમાં આ શાળાને પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ, કાર્યક્રમો માટે શેડ બનાવવાની એનું પણ આયોજન હાથ પર લેવાનું છે અને ટૂંક સમયમાં એની પણ કામગીરી પૂર્ણ કરવામાં આવશે એવું આપના મારફત એમને ગામને ખાતરી પણ આપું છું. વધુમાં વધુ ગામ અને આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ આ શાળાઓમાં ભણતર મેળવે અને શાળાનું, ગામનું અને ડભોઈ તાલુકાનું નામ રોશન કરે એવી અપેક્ષા રાખું છું. આ શાળાઓમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે એ ખાનગી શાળાઓ કરતાં પણ સુંદર બનાવવામાં આવ્યું છે. આમાં કોમ્પ્યુટર લેબ પણ છે અને આઠમાંથી ચાર ક્લાસરૂમ સ્માર્ટ ક્લાસરૂમ બનાવવામાં અહીંયા આગળ આવ્યા છે. એટલે શહેરમાં મળતા શિક્ષણ એવું જ અને ખાનગી શાળામાં શિક્ષણ મળતું હોય એનાથી પણ સારું શિક્ષણ અહીંયા આપવામાં આવે છે. અને હવે એક ગામડાઓમાં પણ ટ્રેન્ડ થયો છે કે ખાનગી શાળામાંથી વિદ્યાર્થીઓને વાલીઓ સરકારી શાળામાં મૂકતા થયા છે.
હું આ ગામના તમામ વાલીઓને અપીલ કરું છું કે આપ આપના બાળકોને તમારા ગામની શાળામાં ભણાવો. સારામાં સારું શિક્ષણ મળશે, સારામાં સારું એજ્યુકેશન મળે એ સરકારનો અભિગમ છે અને એમાં કોઈ પણ ખામી લાગે તો અમારું ધ્યાન દોરજો. બાકી જે રીતને શાળાઓ તૈયાર કરવામાં આવી છે, ખૂબ જ સુંદર બિલ્ડિંગ બન્યા છે, ત્યારે આ શિક્ષણના મંદિરમાં આપના બાળકનું ભવિષ્ય સલામત રહે અને સુંદર ભવિષ્ય બને એવી અપેક્ષા રાખું છું. આભાર. ભારત માતા કી જય.
ઇમરાન મલેક, Divyang News, ડભોઈ, વડોદરા.